નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ-8, વિષય સંસ્કૃતનું ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાનું છે. તેમાં છે પહેલું ચિત્રપદાની, એટલે કે ચિત્ર દ્વારા દર્શાવાતા શબ્દો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન 1, કૌંસમાં આપેલા રૂપોમાંથી ખાલી જગ્યામાં યોગ્ય રૂપો મૂકો. એમાં પહેલું છે સહ ખાલી જગ્યા, તો જવાબ આવશે મયુરઃ. બીજું એષઃ ખાલી જગ્યા, તો જવાબ આવશે ગજઃ. ત્રીજું ખાલી જગ્યા બાલિકા, તો જવાબ આવશે એષા. ચોથું એતત ખાલી જગ્યા, તો જવાબ આવશે બસયાનમ. પાંચમું સા ખાલી જગ્યા, તો જવાબ આવશે પ્રતિમા. છઠ્ઠું અહમ ખાલી જગ્યા, તો જવાબ આવશે યુવકઃ. સાતમું ત્વમ ખાલી જગ્યા, તો જવાબ આવશે છાત્રઃ. તો આ 1થી 7 ખાલી જગ્યાને તમારે સારા અક્ષરે અહીંયા લખવાની છે. હવે આપણે જોઈશું પ્રશ્ન 2. નીચે દરેક સંસ્કૃત શબ્દ સાથે 4 અર્થો આપ્યા છે. સાચો અર્થ શોધી તેનો ક્રમ અક્ષર ચોરસ બોક્સમાં લખો. પહેલું છે શ્વાનઃ, તો એનો જવાબ થશે કૂતરો. બીજું સચ્ચિકા, તો ફાઇલ. ત્રીજું વાતાયનમ એટલે કે બારી. ચોથું દ્વિચક્રિકા એટલે આવશે સાયકલ. એષઃ એટલે આ, ત્વમ એટલે તું, છાત્રઃ એટલે વિદ્યાર્થી. 8 અહમ એટલે હું. 9 મયુરઃ એટલે મોર. 10 મૂર્તિ એટલે પ્રતિમા. 11 સહ સિંહ, એનો અર્થ થશે તે સિંહ છે. 12 આ ટેબલ છે, તો તેનું થશે ડી એષા ઉત્પીઠિકા. 13 તતદ્વારમ, પેલો દ્વાર છે. પ્રશ્ન 3, નીચેના ગુજરાતી વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. પહેલું છે આ મોર છે, તો એનો સંસ્કૃતમાં અનુવાદ થશે સહ મયુરઃ. બીજું તે સિંહ છે, સહ સિંહ. ત્રીજું આ કૂતરો છે, એષ શ્વાન. ચોથું આ મૂર્તિ છે, સા પ્રતિમા. પાંચમું તે ટેબલ છે, એષા ઉત્પીઠિકા.
છઠ્ઠું, આ ગીતા છે, એષા ગીતા. સાતમું, આ બારી છે, એતત વાતાયનમ. આઠમું, તે વિમાન છે, તત વિમાનમ અસ્તિ. એક વચનના કર્તા સાથે છે માટે અસ્તિ ક્રિયાપદ લેવું. જેમ કે હમણાં આપણે જોયું, તત વિમાનમ અસ્તિ. 9, હું શિક્ષક છું, અહમ શિક્ષકઃ. 10, હું બાલિકા છું, અહમ બાલિકા. 11, તું બાળક છે, ત્વમ બાલકઃ. 12, તું વિદ્યાર્થી છે, ત્વમ છાત્રઃ. અહમ કર્તા સાથે અસ્મિ અને ત્વમ કર્તા સાથે અસી ક્રિયાપદ લેવું. જેમ કે તું વિદ્યાર્થી છે તો ત્વમ છાત્રઃ અસી, એવું પણ તમે લખી શકો છો. પ્રશ્ન 4, નીચેના સંસ્કૃત વાક્યોનો ગુજરાતીમાં અનુવાદ કરો. એમાં 1, એષઃ શુકઃ, આ પોપટ છે. બીજું, સા સચ્ચિકા, તે ફાઇલ છે. ત્રીજું, એષા ગીતા, આ ગીતા છે. ચોથું, એતત પુસ્તકમ, આ પુસ્તક છે. પાંચમું, ત્વમ છાત્રઃ, તું વિદ્યાર્થી છે. અહમ બાલિકા, હું છોકરી છું. પ્રશ્ન 5, નીચેના ચિત્ર જોઈને તેના સંસ્કૃત શબ્દો લખો. તો પહેલું ચિત્ર છે સિંહ, તો સિંહ. બીજું ચિત્ર છે ફાઇલ, તો સચ્ચિકા. ત્રીજું છે કૂતરો, તો આવશે શ્વાનઃ. ચોથું છે વિમાનમ. પાંચમું ઉત્પીઠિકા. છઠ્ઠું શુકઃ. સ્મૃતિસ્થમ કુરુત એટલે કે યાદ રાખો. તો અહીંયા તમને આપ્યા છે નામો, પુલ્લિંગ શબ્દો છે અહીંયા શુકઃ, શુકો, શુકાઃ. તો અહીંયા જે શુકઃ છે એ એક વચનનું રૂપ છે, શુકો એ દ્વિવચન છે અને શુકાહ એ બહુવચન છે. તો આ છે પુલ્લિંગના નામ જે તમારે તૈયાર કરવાના રહેશે. પછી છે સ્ત્રીલિંગ, બાલિકા, બાલિકે, બાલિકાહ. તો અહીંયા પણ પહેલાં એક વચન, દ્વિવચન અને બહુવચન છે.
પછી છે નપુંસકલિંગ, તો વાતાયનમ, વાતાયને, વાતયનાની. તો આ પણ છે એકવચન, દ્વિવચન અને બહુવચન. પછી આવે છે સર્વનામાની, કે જે નામના બદલે વપરાય છે તે બધા જ સર્વનામ છે, જે તમે અહીંયા જોઈ શકો છો અને આને તમારે તૈયાર કરવાના રહેશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે વિડીયો શેર કરજો. ધન્યવાદ.